નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 1/11/2025 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1011થી 3710. પછી છે ઈસબગુલ, જે છે 2311થી 2611. તલ સફેદ, જે છે 1500થી 2400. અને હવે આગળ છે રાયડો, જે છે 1258થી 1252. જીરું, જેનો નીચો ભાવ છે 3460 અને ઊંચા ઊંચો ભાવ છે 4350. મેથી, જે છે 911થી 921. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1421થી 1421. સુવા, જે છે 1400થી 1585. વરિયાળી, જે છે 1100થી 2675. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.